સ્થાલિકા એટલે થાળી.
લયંત્રમ એટલે દાંતરડું. ઘટઃ એટલે ઘડો. તાલહ એટલે ટાળું.
સ્વિંચઃ એટલે સ્વીચ.
ચમસ એટલે ચમચી. લસુનમ એટલે લસણ. ધોણી એટલે ડોલ.
ગુરુકમ એટલે પેન્ટ.
અંકની એટલે પેન્સિલ.
વિમાનમ એટલે વિમાન.
શાટિકા એટલે સાડી.
લતા એટલે બેલ. ઘટી એટલે ઘડિયાળ. સચિકા એટલે ફાઇલ. ધનમ એટલે પૈસા.
કરદીપઃ એટલે હાથબત્તી.
સૂચિકા એટલે ચાવી. દીપઃ એટલે દીવો.
અવકરિકા એટલે કચરાપેટી.
ઝટકા એટલે ચકલી.
પુસ્તકમ એટલે ચોપડી.
ચૂલી એટલે ચૂલો. ગણન યંત્રમ એટલે કેલ્ક્યુલેટર. પુષ્પમ એટલે ફૂલ.
પેટિકા એટલે પેટી.
સિંહ એટલે સિંહ. પુષ્પાદાની એટલે ફૂલદાની. છત્રમ એટલે છત્રી.